ગુજરાત રાજ્ય જ્યારે દેશનું ગ્રોથ એન્જિન હોવાનો દાવો કરે છે, ત્યારે તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારાની પડોશમાં આવેલું એક નાનકડું ગામ વિકાસની તમામ વ્યાખ્યાઓને પડકારી રહ્યું છે. વ્યારા તાલુકાના વીરપુર ગામની સ્થિતિ જોતા એવું લાગે છે કે જાણે અહીં સમય થંભી ગયો હોય. આઝાદીના આટલા વર્ષો પછી પણ ગામના લોકો પાયાની જરૂરિયાતો જેવી કે પાકા રસ્તા અને શુદ્ધ પીવાના પાણી માટે વહીવટી તંત્ર સામે ભીખ માંગી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. વીરપુર ગામની સૌથી મોટી કરુણતા એ છે કે તાપી જિલ્લાના જિલ્લા સેવા સદન એટલે કે કલેક્ટર કચેરીથી માંડ 4 કિલોમીટરના અંતરે આવેલું છે. જે કચેરીથી આખા જિલ્લાના વિકાસના નકશાઓ તૈયાર થાય છે, તેની જ બાજુમાં આવેલ વીરપુર ગામ આજે રસ્તા વગર પછાત અવસ્થામાં જીવી રહ્યું છે. આ ગામ નાની ચીખલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ છે, પરંતુ પંચાયત દ્વારા પણ આ વિસ્તાર પ્રત્યે ઓરમાયું વર્તન રાખવામાં આવતું હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે ગ્રામજનોએ આવનારી ચૂંટણીના બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે સ્થાનિક વ્યક્તિએ આ અંગે શું ખુલાસા કર્યા તે જોઈએ.
જી, તમારું નામ?
મારું નામ પટેલ પરિમલ કુમાર મનુભાઈ.
જી, આ તમારા ગામમાં શેની શેની સમસ્યાઓ છે?
અમારા ગામમાં પહેલાં તો ગામના લોકોને મૂળભૂત પાયાની જરૂરિયાતો જેવા કે રોડ, રસ્તા અને પાણીની ખૂબ જ જરૂરિયાત છે. તેમાં બી રસ્તાની અમારે એકદમ મોટામાં મોટી સમસ્યા છે. અમે વારંવાર ગ્રામ પંચાયત, અમારે નાની ચીખલી જૂથ પંચાયત લાગે છે, એમને અમે ગ્રામ સભામાં વારંવાર રજૂઆત કરી છે, મૌખિક રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે, પણ આ ગ્રામ પંચાયત અમારા રસ્તામાં કે અમારા વિકાસમાં કોઈ જ ધ્યાન આપતું નથી ને એ લોકોને કોઈ રસ નથી. ગામના લોકોની આ મૂળ આટલે આદિવાસી લોકો એકદમ રહે છે અને પશુપાલક વર્ગ રહે છે, પણ એ લોકોને આ પાયાની જરૂરિયાતોમાં કોઈ જ ઇન્ટરેસ્ટ નથી. જ્યારે સરકાર એટલી બધી તત્પર છે વિકાસના કામો કે વિકાસના કામો એટલા બધા ફાળવતી હોય, પણ અમારા ગામમાં આ વિકાસના પૈસા આવે, એ ગ્રાન્ટો આવે, એ ક્યાં જાય છે અમને બિલકુલ ખબર પડતી નથી. ને આ લોકોને આ પૈસા ગ્રાન્ટ અહીંયા વપરાય નહીં વપરાય કે ક્યાં જાય છે, અમને એક એ પણ તપાસનો વિષય છે. કારણ કે એટલી તકલીફ પડે છે ચોમાસામાં કે આખું પાણી ભરાઈ જાય છે રસ્તા પર, 108 આવી શકતી નથી, એમ્બ્યુલન્સ આવી શકતી નથી, કે કોઈ ફોર વ્હીલ કોઈકને બેસાડીને, માંદા માણસને બેસાડીને ટુ વ્હીલ પર લઈ જવું હોય તો એટલી બધી તકલીફ પડતી છે કે કદાચ માંદું માણસ હોસ્પિટલ લઈ જતા મરી જાય કે 108 આવવા વગર મરી જાય એવી પરિસ્થિતિ છે. ને પશુપાલક વર્ગ એટલે બે ટાઈમ અમારે રોડ રસ્તા પર, અમારે હાઈવે પર અમારે શાકભાજી પહોંચાડવા માટે શાકભાજી માટે કાઢવું પડે છે, ઘાસચારો લઈ જવાની હોય, એટલી બધી તકલીફ છે કે આ રસ્તો તમે જોજો, આ મોટા મસ્ત મોટા ખાડા પડી ગયા છે, પણ આ લોકોને કોઈને કંઈ પડી નથી એમ.
જી, જ્યારે ચૂંટણીનો સમય આવે છે ત્યારે આ જ રસ્તા ઉપરથી લોકો મત માંગવા આવે ખરા?
આ જ રસ્તા પરથી આવતા છે અને તે ટાઈમ પર અમારે કેવું કે જે તે માલિકને લઈને પણ આવતા છે કે આ રસ્તો અમારે એકવાર આવી ગયો એટલે બધો રસ્તો બનાવી દઈશું, એ રીતે મોટી મોટી પ્રલોભનો આપી જાય છે, બધી પ્રલોભનો આપી જાય છે એમ.
એટલે મત લેવા પૂરતા આવે ત્યારે તમને મોટી મોટી વાતો, બાહેધરીઓ આપે છે અને પછી ગાયબ થઈ જાય.
પછી ગાયબ એટલે પછી આ અમે વારંવાર રજૂઆત કરી છે, તે છતાં એ એકવાર પણ જોવા આવ્યા નથી કે અમે આ રીતે આ પ્રશ્નનો હલ કરીએ, કેવા આવ્યા નથી, આજ દિન સુધી આવતા નથી.
રજૂઆત ક્યાં ક્યાં કરી?
અમે રજૂઆત પંચાયતમાં કરી છે, તાલુકા લેવલે બી કરી છે, પણ આ લોકો પંચાયતમાંથી અમને તલાટીને કરી છે, સરપંચને તલાટીને અમે લેખિત પણ આપ્યું છે, એમને ઓસી કોપી પણ અમે લીધી છે. ગ્રામ સભામાં જેટલી ગ્રામ સભા અમારી અત્યારે થઈ છે એ લાઈવની અમે અત્યારે 2 ઓક્ટોબરે થઈ, એમાં પણ અમે રજૂઆતો કરી છે, પણ એક બી વાર એ લોકો જોવા સુદ્ધા અહીંયા આવ્યા નથી આ રસ્તાને.
જી, હવે બીજું તમે કહો છો, અત્યારે આપણે કઈ સદીમાં જીવીએ છીએ?
અત્યારે આપણે 21મા સદીમાં ને અત્યારે આપણે એઆઈ ના યુગમાં એમ કે તો જીવીએ છીએ, પણ આજુ પણ અમારું ગામ એકદમ આઝાદી પૂર્વેનું ગામ છે. આઝાદી પૂર્વેના જે જમાનામાં જીવતા હતા એ જમાનામાં અમારો આ રસ્તો છે. જો તમે ને અમારો આ રસ્તો આઝાદી પૂર્વેથી જ્યારથી માનવ જાતિનો વસવાટ થયો છે ને ત્યારથી આ રસ્તો છે. આ રસ્તો આટલો જૂનો રસ્તો છે, પણ હજુ બી તેવો ને તેવી જ હાલતમાં છે. કોઈ બી ના જે તે ટાઈમ પર બીજા હતા અહીંયા પંચાયતમાં હોદ્દેદારો સરપંચથી લઈને, એ ટાઈમે આ રસ્તો માટી મેટલ પણ થયેલો છે.
તમે જિલ્લા કક્ષાએ કલેક્ટર કચેરીમાં પણ આવેદન આપ્યું છે?
અત્યારે કલેક્ટર કચેરી અમે આવેદન નથી આપ્યું. અમે વિચારતા છે કે ગામના લોકો ભેગા થઈને ત્યાં જઈને આવેદન કલેક્ટર લેવલ સુધી પણ આપીએ.
અહીંથી વ્યારાનો મુખ્ય મથક સેવા સદન વ્યારા પાનવાડી કેટલા અંતરે છે?
અહીંયા 4 કિલોમીટરના અંતરે છે. તાપી જિલ્લાના સૌથી નજીકનું ગામ એમ કે ને તો ચાલે, 4 કિલોમીટરના અંતરે આ અમારું વીરપુર ફાટકનું વીરપુર ગામ છે, ફાટક ફળિયું.
જી, હવે અહીંથી 4 કિલોમીટરના અંતરે છે. તમે કહ્યું કે તાલુકા કક્ષાએ તો તમે રજૂઆત કરી છે, તો ટીડીઓ સાહેબ પોતાની એસી ચેમ્બરમાંથી બહાર નીકળીને અહીંયા સુધી આવ્યા નહીં?
અહીંયા એ લોકો અમે રજૂઆતો કરેલી ત્યારે મતલબમાં એ લોકો આવેલા ને એ લોકો શું કરી ગયા પંચનામું એ અમને ખબર નથી, અમે હાજર નહીં હતા તે ટાઈમ પર. પંચનામું જેવું એ લોકો સાઈન કરાવી ગયેલા, પણ પાછુંથી આ કોઈ પણ કામ થયું નથી અમારું.
જી, તમારી માંગણી શું છે?
અમારી મુખ્ય માંગણી અમારે આ રસ્તો બનવો જોઈએ. રસ્તાનું હવે તાલુકા લેવલથી, કલેક્ટર લેવલથી કે મામલતદાર પ્રાંત જે પણ લેવલથી એ લોકોના કામ થતું હોય તે, પણ અમારું મેન તો પંચાયતના લેવલથી જે અમને પુરાણ સુદ્ધા કરી આપવામાં આવ્યું નથી. કારણ કે કદાચ કંઈક તકલીફ હોય પણ એ લોકોના પંચાયતની જે ગ્રાન્ટો આવે છે એમાંથી એ લોકોએ એક ટ્રેક્ટર કે એક તગારું સુદ્ધા એ લોકોએ પુરાણ કરવામાં આવેલ નથી આજ દિન સુધી.
જો આ સમગ્ર મામલે સંતોષકારક કાર્યવાહી ન થાય તો આગળ તમારી શું રણનીતિ રહેશે ગામજનો સાથે?
જો હજુ પણ આ જ પરિસ્થિતિ રહે ને અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ ના આવે તો અમે અત્યારે આવતી દરેક ચૂંટણીઓનો પંચાયત લેવલથી લઈને રાજ્યસભા, લોકસભા દરેક ચૂંટણીઓનો અમે બહિષ્કાર કરવાના મૂડમાં છે. ને પંચાયત કલેક્ટર લેવલે પણ અમે આ ધારણા કે રેલીઓ કાઢવી પડે તો અમે એ કરવાના મૂડમાં છે અત્યારે હવે.